પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ લિફ્ટમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાતા લિફ્ટ બંધ થઈ ગઈ હતી, જેથી દર્દીઓ અને તેમના પરિવારના સભ્યોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. જે બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત થતાં જ તાત્કાલિક લિફ્ટ શરૂ કરવામાં આવી હતી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગો અને વોર્ડ આવેલા છે, જેમાં હોસ્પિટલના પ્રથમ માળે વિવિધ વોર્ડ કાર્યરત છે, જેમાં દિવસ દરમિયાન અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. તેમજ પ્રથમ માળે ઓપરેશન વિભાગ પણ આવેલ છે. આ હોસ્પિટલમાં આવેલા લિફ્ટ અચાનક કોઈ ટેકનિકલ ખામીને લઈને બંધ થઈ જતા દર્દીઓ અને તેમના પરિવારના સભ્યોને મુશ્કેલી વેઠવી પડી હતી. જે બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત થતાં જ તાત્કાલિક લિફ્ટ શરૂ કરવામાં આવી હતી.
હાલમાં જ ભાવસિંહજી સરકારી હોસ્પિટલની અંદરમાં જે લિફ્ટ બંધ હતી, એ લિફ્ટની રજૂઆત અમે અને જીટીપીએલે રજૂઆત કરવાથી જે તાત્કાલિક અમે સાહેબને કીધું કે ભાઈ, જે અમદાવાદથી કારીગર આવે તો એ મોડું થઈ જાય અને ત્યાંથી 8-10 દી અહીં આવે અને 15 દિવસ જો લિફ્ટ બંધ રહે તો એ પોસાય નહીં, કારણ કે અટાણે રોગચાળો ભરપૂર છે અને દર્દીઓ ભેરા કદાચની એકાદું જણું આવ્યું હોય તો એનાથી ઉપર ન સડે, એટલે લિફ્ટની તો ખાસ જરૂર છે ઉપર લઈ જવા માટે. દર્દીઓને એક્સિડન્ટવાળા હોય, પછી પેરાલિસિસવાળા હોય, પછી કોઈને ફ્રેક્ચર થઈ ગયા હોય, એવા હોય એને લિફ્ટની ખાસ જરૂર પડે. એટલે અમારું ત્યાં વાત ધ્યાને લઈ અને સિવિલ સર્જન, આરએમઓ સાહેબ અને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે જે અમારી વાત ધ્યાને લઈ અને તાત્કાલિક લિફ્ટનો અહીંથી જ મોટરમાં કઢાવીને કારીગરને બોલાવી અને તાત્કાલિક લિફ્ટ ચાલુ કરી દીધી 3 દિવસની અંદરમાં. એમાં જીટીપીએલનો અમે આભાર માનીએ છીએ અને જીટીપીએલ હર હંમેશા દર્દીઓ માટે જે લડતા રહે છે, એટલે સામાજિક પ્રશ્નો માટે લડતા રહે છે, એટલે એનો આભાર માનું છું.
આ હોસ્પિટલમાં લિફ્ટ બંધ થઈ જતા ગંભીર દર્દીઓને ફરજિયાત દાદરા મારફતે ઉંચકીને પ્રથમ માળે લઈ જવાની ફરજ પડી હતી. આ સમસ્યાનું નિરાકરણ થતાં જ સામાજિક આગેવાનો ગુજરાત ન્યૂઝ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.